સપ્ટેમ્બર 1900માં, એટલે કે 125 વર્ષ પહેલા, Gujarati ભાષામાં એક નવલકથા પ્રગટ થઈ. એ નવલકથા એટલે ભદ્રંભદ્ર, Gujarati ભાષાની પ્રથમ હાસ્ય નવલકથા અને આમ તો સમગ્ર હિન્દની શરૂઆતી હાસ્ય નવલકથા પૈકીની એક, કારણ કે ત્યારે ભારતમાં કટાક્ષ હાસ્ય લેખનનો એવો રિવાજ હતો જ નહીં. રમણભાઈ નીલકંઠે એ રીતે ભારતીય સાહિત્યમાં આ નવું પ્રદાન શરૂ કર્યું 1900ની સાલમાં, સવાસો વર્ષ પહેલા. સવાસો વર્ષ પછી પણ ભદ્રંભદ્ર શબ્દ અજાણ્યો નથી. જે લોકોએ ભદ્રંભદ્ર વાંચ્યું છે એ લોકો માટે તો જાણીતો છે. Gujarati ભાષાના ચાહકો, વાચકો, અભ્યાસુઓ, અધ્યાપકો, વિદ્યાર્થીઓ એ બધા તો એનાથી વાકેફ હોય જ, પણ જે લોકો ભદ્રંભદ્ર વાંચ્યું નથી, જે લોકોને ભદ્રંભદ્ર શું છે એનો પાકો ખ્યાલ નથી, એ લોકો પણ આ શબ્દથી જાણીતા હોય છે. કારણ કે અઘરા Gujarati માટે, બિનજરૂરી વિદ્વતાપૂર્ણ Gujarati માટે આ શબ્દ વપરાય છે કે જે વાત સામાન્ય સરળ ભાષામાં કહી શકાતી હોય એ ઘણીવાર અભ્યાસના નામે અથવા તો વિવેચનના નામે અઘરા ગુજરાતીમાં કહેવામાં આવે છે. એના માટે સવાસો વર્ષ પહેલાંનું જે ગુજરાતીમાં માહોલ હતો કે સંસ્કૃત પ્રચુર Gujarati બોલવી, સંસ્કૃત પ્રચુર Gujarati જ લખવી અને તો જ તમે સાહિત્યકાર ગણાવો, એ વાતનું ખંડન કરવા માટે રમણભાઈ નીલકંઠે આ કથા લખી. 1857 પછી ભારતમાં અંગ્રેજ શાસનનો પ્રકાર બદલાણો. 1857 પહેલા, એટલે કે 1757થી 1857 સુધી છે, ઈસ્ટ ઇન્ડિયા કંપની એટલે કે ખાનગી કંપની ભારત ઉપર રાજ કરતી હતી. 1857ના વિપ્લવ પછી કંપનીએ, બ્રિટિશ સરકારે નક્કી કર્યું કે કંપનીના હાથમાં શાસન ન સોંપી શકાય, કંપની ગડબડ કરશે, એ ગડબડ આપણે જ કરીએ. એટલે બ્રિટિશ રાણીએ શાસન પોતાના હાથમાં લીધું અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બદલે બ્રિટિશ સરકારનું શાસન ભારતમાં શરૂ થયું. બ્રિટિશ સરકારનું શાસન શરૂ થયું એટલે સરકારે જોયું કે ભારતને વધુ સારી રીતે શોષણ કરવું હોય તો રેલવે, આપણને જરૂર પડે એવા કારકુનો પેદા કરવા માટે કોલેજો, શિક્ષણ વ્યવસ્થા અલગ પ્રકારની જોઈશે. એની પહેલા આપણે ત્યાં શિક્ષણ વ્યવસ્થા નહોતી એવી નહોતી નથી, આપણે ત્યાં ગુરુકુળ પ્રથા હતી, પણ એ અલગ મુદ્દો છે. એટલે અંગ્રેજોએ ભારતમાં કોલેજો વગેરે શરૂ કરી, એને કારણે એક ભણેલો વર્ગ બહાર આવવા માંડ્યો પછીના 20-30 વર્ષોમાં. એટલે ભારતમાં બે વર્ગ વિભાજન થયા. ઘણા બધા વર્ગ વિભાજન હતા, એમાં બે નવા ઉમેરાયા. ભણેલા જે પશ્ચિમ તરફી હતા, એટલે કે બ્રિટિશ કેળવણી તરફી હતા, જેને એમ લાગ્યું કે અંગ્રેજીમાં બોલવું, અંગ્રેજી રીત રિવાજ પ્રમાણે રહેવું એ જ સારી વાત છે. બીજી બાજુ આપણો દેશી વર્ગ. તો સુધારાવાળા અને દેશી એ બંને વચ્ચેનો વિગ્રહ છે એ ભદ્રંભદ્રમાં રજૂ કરવામાં આવ્યો છે. એમાં ભદ્રંભદ્ર જે છે, જે એ જમાનાના લેખકોનું પ્રતિનિધિત્વ કરે છે, કેટલાક લેખકોનું, કેટલાક વિદ્વાનોનું, એ સુધારાવાળાના વિરોધી છે. એટલે કોઈ પણ આંગ્લ ભાષા એટલે કે અંગ્રેજી ભાષાનો શબ્દ આવવો ન જોઈએ. પોતાનું નામ મૂળ દોલત શંકર છે, પણ દોલત શબ્દ પરદેશી છે, એટલે શંકર ભગવાન એને સપનામાં આવીને એવું કહે છે કે મારા નામ સાથે તે આગળ દોલત શબ્દ કઈ રીતે જોડી શક્યો? આ તો મોટું પાપ છે. એટલે એને નામ બદલાવીને ભદ્રંભદ્ર કરી નાખ્યું. જો એમ જ રચવામાં આવ્યો તો એ શબ્દ સદીના શ્રેષ્ઠ Gujarati શબ્દોમાં સ્થાન પામે, કારણ કે એક સદીથી લખાતો, વંચાતો, બોલાતો આવે છે. એટલે એ રીતે Gujarati ભાષાને નવો શબ્દ પણ મળ્યો. એટલે ભદ્રંભદ્ર શબ્દ એ પણ સાબિત કરે છે કે લેખકનો અધિકાર છે નવો શબ્દ આપવાનો. આપણે ઘણીવાર લખીએ ત્યારે કોઈ એવું કહેતા હોય કે આવો શબ્દ Gujarati ભાષામાં નથી. ઓકે, નથી તો અમે આપીએ છીએ, જે રમણભાઈ નીલકંઠે આ પુસ્તકમાં આપ્યો. 125 વર્ષ જૂની આ કૃતિમાં કુલ તો 30 પ્રકરણ છે. બધા જ પ્રકરણમાં હસવું આવે એવું જરૂરી નથી, કારણ કે એ જમાના પ્રમાણેના લાંબા લાંબા વર્ણનો છે. અને મૂળ તો એમણે જે સંસ્કૃત પ્રચુર ભાષા હતી એની ટીકા કરવાની છે, એટલે પોતે ટીકા કરવા માટે પણ એવી ભાષા વાપરી છે. ખૂબ લાંબા લાંબા શબ્દો છે જે આજે સમજવા, વાંચવા, બોલવા બધી રીતે અઘરા પડે. 284 શબ્દોનું એક વાક્ય પણ છે, જે Gujarati ભાષાના સૌથી લાંબા વાક્યમાંનું એક હોઈ શકે. એનાથી લાંબુ પણ હશે, આપણે જાણતા નથી. ભદ્રંભદ્ર પોતે આર્ય ધર્મને વરેલા છે, કોઈ સ્ત્રીને વરેલા નથી, એટલે આમાં કોઈ સ્ત્રી પાત્ર નથી આખી કથામાં. પણ એમને ખબર પડે છે કે મુંબઈના માધવબાગમાં એક સભા ભરાઈ રહી છે, તો એ સભામાં જઈ અને પોતાનો જે વિચાર છે, ભાષણ કરવાનો શોખ છે, એ રજૂ કરવા માંગે છે. એમને ભાષણ કરવાનો એટલો બધો શોખ છે કે દક્ષિણના એક નગરમાં ગયા ત્યાં તો અમુક દિવસોમાં એણે 100થી વધુ ભાષણો કરી નાખ્યા હતા. એટલે જ્યાં 2, 4, 5 માણસો દેખાય ત્યાં ભાષણ કરે છે અને ઘણીવાર ભાષણ માટે એને સ્ટેજ ન મળે તો ચાલતું બળદગાડું હોય એના ઉપર પણ ચડી જાય. કોઈ પણ જગ્યાએ એમને બોલી અને કંઈક કહેવું છે. હકીકતે એ વખતના Gujarati મિથ્યાવાદમાં રાચતા વિદ્વાનોની ટીકા છે. ભદ્રંભદ્રના સાથીદાર, સેક્રેટરી, આસિસ્ટન્ટ, ક્યારેક એના ટીકાકાર, મદદગાર, મુશ્કેલીમાંથી ઉગારનારા બધા જ અંબારામ. તો અંબારામ છે એમની સાથે ફરે છે અને એ મુંબઈ જાય છે, પછી મુંબઈથી પરત આવે છે, પછી કોકની ઘરમાં જાય છે તો ચોર સમજી લેવામાં આવે છે, પોલીસ ચોકીમાં જાય છે, જમણવારમાં જાય છે. એ જમાનાની બધી જ એ પ્રથાઓ એમણે બતાવી છે અને એમની ટીકા પણ કરી છે. હવે સવાલ એ થાય કે 125 વર્ષ પછી એ જમાનાની ટીકાનો શું અર્થ? કારણ કે યુગ તો બદલાઈ ગયો છે. પણ રતિલાલ બોરીસાગરે એનું સરસ નિરીક્ષણ કર્યું છે કે ભદ્રંભદ્રને અંગત કોઈ સ્વાર્થ નથી, એનો ઉદ્દેશ માત્ર આર્ય ધર્મનું રક્ષણ કરવાનો છે. એટલે કોઈ નિસ્વાર્થ ભાવે કામ કરતું હોય તો એ સદીઓ સુધી ટકી રહે, એનું એક ઉદાહરણ આ ભદ્રંભદ્ર છે. કેટલા બધા હાસ્યના અંશો છે, એમાંથી એક બે વાંચું છું. મહારાજ, આપ શાસ્ત્ર ભણેલા છો તેથી એક ખુલાસો પૂછવાનો, શિંગોડા ખવાય કે નહીં? એટલે શિંગોડા પાશ્ચાત્ય છે કે નહીં?
પછી રસ્તો ના જડે તો કપાળે ટિકિટ ચોડીને સરનામું લખી ત્યાં ઊભા રહેવું, એને ટપાલની ગાડી આવે તેમાં આપણને લઈ લઈ જઈ મૂકી આવે. મારે એમ એક વખત ટપાલવાળા જોડે તકરાર થઈ. સ્વાભાવિક રીતે ભદ્રંભદ્ર કહે છે. તે કહે કે ભાઈ, તારા ભાર કરતા ટિકિટ ઓછી છે. આપણને જાણીએ છીએ કે ટપાલ ટિકિટ વજન મુજબ હોય અને કવરના કદ મુજબ હોય. તે કહે કે ભાઈ, ભાર કરતા ટપાલ ટિકિટ ઓછી છે. મેં કહ્યું કે મેં લાડુ ખાધેલા છે, તેનો ભાર કાપી લેવો જોઈએ, કેમ કે લાડુ ટપાલમાં મફત જાય છે. એટલે લાડુ ખાવાનો જે પ્રેમ હતો એ વખતનો, એ પણ આમાં વારંવાર ટીકાનો ભોગ બન્યો છે. ઘણા લોકો દરેક વાત નસીબ ઉપર ઢોળી દેતા હોય, એની સરસ વાત છે. મારા એક મિત્ર બિચારાને ગઈકાલે એનું નસીબ કેદમાં ઘસડી ગયું, જેલમાં. તે પહેલા જુગારીઓના ઘેર ઘસડી ગયું હતું. નસીબ આગળ સૌ કોઈ લાચાર છે. એટલે ભાઈ જુગાર રમતા હતા એટલે જેલમાં ગયા એમ કહેવાને બદલે નસીબે એને પેલા જુગાર રમવા લઈ ગયા અને પછી કેદમાં લઈ ગયા. ભદ્રંભદ્ર વિશે લખવાનું થયું ત્યારે મેં બે ચાર ગ્રંથો ઉથલાવ્યા. એક છે આ Ramanbhai Neelkanth વિશે રતિલાલ બોરીસાગરે લખેલું, એક બિપિન ઝવેરીનો Ramanbhai Neelkanth પરનો નિબંધ છે, એ જોયો. ભદ્રંભદ્ર તો સ્વાભાવિક રીતે મેં એકથી વધુ વાર વાંચ્યું છે. પુસ્તક વાંચતા વાંચતા જે મને સવાલ એ થયો કે 1900ની સાલમાં પ્રગટ થયેલી પ્રથમ આવૃત્તિ ક્યાં છે, તો મેં ગુજરાતની કેટલીક ગણમાન્ય લાઇબ્રેરીઓમાં તપાસ કરી, બધીમાં તપાસ કરી એવું નથી, તો મને પ્રથમ આવૃત્તિ ક્યાંય હોવાની જાણ મળતી નથી. એટલે આ વિડીયો દ્વારા એ પણ કહેવા માંગુ છું કે કોઈ પાસે પ્રથમ આવૃત્તિ હોય તો કોમેન્ટમાં જણાવે કોઈ લાઈબ્રેરી પાસે, કારણ કે ભદ્રંભદ્રની પ્રથમ આવૃત્તિ કેવી હોય એ જોવાનો આજે મને તો રોમાંચ થાય. પ્રથમ નથી તો કઈ આવૃત્તિ છેલ્લામાં છેલ્લી ઉપલબ્ધ છે? તો 1957ની છે, જેના ફોટા હું તમને અહીંયા બાજુમાં બતાવું છું. 1957ની આવૃત્તિ છે જે સંક્ષેપ કરેલી છે, એટલે કારણ કે ભદ્રંભદ્રમાં ઘણું સંક્ષિપ્ત થઈ શકે એમ છે. એ આવૃત્તિમાં રસપ્રદ રીતે રવિશંકર રાવળે બનાવેલા રસપ્રદ ચિત્રો છે, જે કારણ કે હાસ્યમાં એવું છે કે માત્ર કહેવાને બદલે, વર્ણન કહેવાને બદલે જો ચિત્ર બતાવવામાં આવે, કાર્ટૂન ખાસ કરીને, તો વધુ મજા આવે. એટલે તારક મહેતાની સિરીઝ લાંબી ચાલી, એમાં કાર્ટૂન અચૂક હોય. ભદ્રંભદ્રમાં પણ એ જરૂરી છે. હવે ભદ્રંભદ્ર કોપીરાઇટ મુક્ત છે, એટલે ગુજરાતના સંખ્યાબંધ પ્રકાશકોએ છાપે છે અને કોઈને એમાં ચિત્ર મૂકવાની સમજણ આવતી નથી, કારણ કે બધા જૂનું ભદ્રંભદ્ર છે એ લઈ અને એમને એને મૂકી અને પ્રગટ કરી દે છે, અને આ પુસ્તક બેસ્ટ સેલર છે એટલે વંચાયા કરે છે. હવે તો આખે આખું ઓનલાઈન પણ છે, પણ સવાલ એ છે કે એની પ્રથમ આવૃત્તિ ક્યાં છે? ભદ્રંભદ્રની બીજી અસર એ છે કે એના ઉપરથી સંખ્યાબંધ કૃતિઓ ત્યારેય રચાણી અને આજે પણ રચાતી રહેશે. જેમ કે ત્રવાડી અંબાલાલ નરસિંહલાલે ભ્રમણચંદ્ર ભદ્રંભદ્રનો ભેદ અથવા આંધળાનો ગોળી બહાર બહાર, પછી ભદ્રંભદ્રના ભેદુનો ભવાડો અને સુધારાની ફતેહ. એટલે એની અમુક એની ટીકા કરતી છે કૃતિઓ, અમુક એની તરફેણ કરતી છે. પછી ભદ્રંભદ્રની ભાણેજ, પછી Bhadrambhadra નું પુનરાગમન, પછી ભદ્ર ભ્રમણ મીમાંસા, પછી વિદ્યા મંદિરે ભદ્રંભદ્ર, પછી ભદ્રંભદ્ર અમર છે, રતિલાલ બોરીસાગરનું છે. અને બીજું જે ભદ્રંભદ્રનું છે એમાં નામમાં ભદ્રંભદ્ર નથી, પણ આ ચિત્ર ઉપરથી ખબર પડી કે Sambhavami Yuge Yuge. તો આ નાનકડું પુસ્તક છે, નર્મદા યોજનાના વિરોધ અંગેનું છે, પણ વિરોધમાં ક્યાંય ડંખ લાગે એવો વિરોધ નથી. અને રતિલાલે પોતે પણ મૂળ ભદ્રંભદ્રની સાથે સરખામણી થઈ શકે અને ઘણી જગ્યાએ મૂળ ભદ્રંભદ્ર ઝાંખું લાગે એવું ઉત્તમ હાસ્ય આમાં સર્જ્યું છે. એવા શબ્દો બનાવ્યા છે, જેમ કે કાષ્ટાસનો એટલે કે ખુરશી. પછી લખે છે, ભોજન સમયે વાણી વ્યવહાર કરવાથી ઉદર અને મુખની મધ્યમાં વાયુના પડ બંધાઈ જાય છે, જેથી પર્યાપ્ત માત્રામાં ભોજન લઈ શકાતું નથી, એવો ભદ્રંભદ્રનો મત હતો. ભદ્રંભદ્રનો ખાવા પ્રેમ એમાં દર્શાવાયો છે. શેષકાલ એટલે કે બાકીનો સમય. ભદ્રંભદ્ર આમાં એવું છે કે સ્વર્ગમાંથી ધરતી ઉપર આવે છે, કારણ કે નર્મદા યોજના વખતે તો ભદ્રંભદ્ર ઉપર હતા, તો સ્વર્ગમાંથી આવે છે, તો એનું જે નામ છે પૃથ્વી લોક ગમન પ્રબંધ પ્રયોજન. ભદ્રંભદ્ર માટે આવા શબ્દો રચવા એ મોટો પડકાર છે અને રતિલાલ બોરીસાગરે પડકાર બહુ સારી રીતે પાર પાડ્યો હોય એવું મને લાગે છે. છેલ્લા દાયકા દોઢ દાયકામાં ભદ્રંભદ્ર વિશે અને ધ્યાનમાં રાખીને ઘણી કૃતિઓ લખાય, પણ એમાં બધામાં હાસ્ય હોય એવું જરૂરી નથી. પુસ્તકની બીજી વિશેષતા એનું કવર છે, કારણ કે આ કવર છે ચકોર, આપણા બહુ મોટા કાર્ટુનિસ્ટ અને વી રામાનુજ નામના ચિત્રકાર, જેના કવર ઘણા આપણે જોયા હોય, એમણે ભેગા મળીને બનાવ્યા છે. એટલે કોઈ પુસ્તકનું કવર બે મોટા ચિત્રકારોએ બનાવ્યું હોય એવું પણ ઓછું જોવા મળે છે, કારણ કે સામાન્ય રીતે લોકો એમાં ભાગીદારી ઈચ્છતા નથી. આમાં ચિત્રો પણ છે સરસ મજાના, જે પુસ્તકને વધારે રસપ્રદ બનાવે છે. અને નર્મદાની સભામાં જાય છે, વાહન ન મળે તો ઊંટ ઉપર સવારી કરે છે. વસ્તુતઃ યજમાન જે કંઈ કહેતા હતા તે આદિવાસીઓ સમજતા નહોતા. ભદ્રંભદ્ર જે કંઈ કહેવાના હતા તે પણ આદિવાસીઓ સમજવાના નહોતા. એના કારણે બધું સરળ થઈ જતું હતું. અધિવક્તા એટલે કે વકીલ, ધ્વનિવર્ધક યંત્ર એટલે કે માઇક. પછી ભદ્રંભદ્રની સભામાં કોમેડી થાય તો બોલે છે કે અત્રે ગાંભીર્યની અપેક્ષા છે, હાસ્યરસ ઉપરસ છે, અત્રે એની ઉપસ્થિતિ બ્રહ્મભોજનમાં લાડુની અપેક્ષા હોય ત્યારે આટલી પીરસાય એમ સમાન જણાય છે. રતિલાલ પોતે પરમ બ્રાહ્મણ છે, એટલે એમનો અંગત રીતે લાડુ પ્રેમ હોય કે ન હોય, પણ ભદ્રંભદ્રનો લાડુ પ્રેમ છે એ આમાં જળવાયો છે. પછી એક શબ્દ છે પ્રતિરૂપ સર્જક યંત્ર, એટલે શું? કેમેરા. કોઈ માણસ વિવેક રાખે તો એના માટેનો શબ્દ છે વિવેક ચુડામણી, હે વિવેક ચુડામણી. પછી ફાઇલ માટેનો શબ્દ છે સંચિકા. પછી પોલીસ ચોકી માટે અદ્ભુત શબ્દ બનાવ્યો છે આરક્ષક ચતુષ્કિકા. આરક્ષક ચતુષ્કિકા, કારણ કે ચોકી. ઉન્મતાલય એટલે કે ગાંડાનું દવાખાનું.
મારો શિષ્ય હોવા છતાં તું અધૂરા જ્ઞાનવાળો હતો, તારા માટે લાંછનરૂપ છે. એટલે ભદ્રંભદ્ર ઉપરથી લખાયેલા ઘણા બધા ગ્રંથોમાં આ ગ્રંથ એક મહત્વનો છે, પણ મૂળ તો આપણે આની વાત કરીએ છીએ કે આ સર્જાણું એટલે આટલા બધા એના અસર તળેના ગ્રંથો આપણી સામે આવ્યા. તો વિડીયોના અંતે ફરીથી એ સવાલ કે ભદ્રંભદ્રની પ્રથમ આવૃત્તિ કોઈ લાઈબ્રેરી પાસે છે કે કેમ? ધન્યવાદ.